શું તમે જાણો છો કે તરબૂચ પીળા કલરના પણ આવે છે? અગર હા, તો તમારે એના સ્વાસ્થ્ય લાભો પણ જરૂરથી જાણવા જોઈએ. પીળા તરબૂચ હાઇડ્રેશન, એન્ટીઓક્સિડન્ટ્સ, હૃદય અને આંખના સ્વાસ્થ્યને સમર્થન આપતા સહિત વિવિધ સ્વાસ્થ્ય લાભો પણ આપે છે. પીળા તરબૂચમાં કેરોટીનોઇડ્સ બહુ જ બધા હોય છે, જે કોષોને એટલે કે સેલ્સને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવે છે. 91% પાણીની સામગ્રી સાથે પીળા તરબૂચ તમને હાઇડ્રેટ રાખવામાં મદદ કરે છે અને તમારા શરીરના કાર્યને પણ ટેકો આપે છે. પીળા તરબૂચમાં જોવા મળતા કેરોટીનોઇડ્સ તમારી ત્વચાને સુરક્ષિત રાખવામાં મદદ કરે છે અને યુવી રેસથી થતા નુકસાન ઘટાડે છે અને ત્વચાને ખુશ રાખવામાં મદદ કરે છે. ફાઇબર આંતરડાની હાલચાલને નિયંત્રિત કરવામાં અને કબજિયાત અટકાવવામાં, તે ઉપરાંત તમારા પાચનતંત્રના સ્વાસ્થ્યને પણ ટેકો આપવામાં મદદ કરે છે. તે વિટામિન સી જેવા આવશ્યક વિટામિન્સ પ્રદાન કરે છે, જે રોગપ્રતિરોધક ક્ષમતાને મજબૂત બનાવે છે અને ત્વચાના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે. પોટેશિયમથી ભરપૂર પીળા તરબૂચ તંદુરસ્ત બ્લડ પ્રેશર જાળવવામાં મદદ કરે છે અને હૃદયના યોગ્ય કાર્યને પણ ટેકો આપે છે. પીળા તરબૂચમાં જોવા મળતા એમિનો એસિડ સ્નાયુઓના એટલે કે મસલ્સના કાર્યને સુધાર કરે છે અને કસરત પછી થતા દુખાવો ઘટાડે છે. પીળા તરબૂચને લ્યુટિન અને ઝેક્સેન્થિન કેરોટીનોઇડ્સનો સારો સ્ત્રોત માનવામાં આવે છે, જે આંખોને હાનિકારક પ્રકાશથી બચાવવામાં મદદ કરે છે અને દ્રષ્ટિ વધારે છે. પીળા તરબૂચમાં રહેલી કુદરતી શુગર, કુદરતી ખાંડ જેમ કે ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ બ્લડ શુગરમાં વધારો કર્યા વિના સ્વાસ્થ્યને ઉર્જા આપવાનું કામ કરે છે. જો તમને માર્કેટમાં કશે પણ પીળું તરબૂચ દેખાય તો તેને એકવાર ટ્રાય જરૂરથી કરજો. આ ઉનાળામાં એને ખાવું બહુ જ બધું ફાયદેમંદ હોય છે, તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એ ઉપરાંત જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને જરૂરથી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.